સુરતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સુરતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને પગલે વહેલી સવારથી આજે ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડતા કામ ધંધે જતા લોકો અટવાયા હતા, તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને પગલે સ્કૂલે અને કોલેજે જતા વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા. હવામાન વિભાગે આગામી ચાર દિવસને લઈને રાજ્યમાં ભારે વરસાદની આગાહી દર્શાવી છે. રાજ્યના દક્ષિણ ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હોવાથી તથા દક્ષિણ ગુજરાતમાં એક ઓફશોર ટ્રફ સર્જાયો હોવાથી આજે રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. સુરતમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેથી રસ્તા પર નદીઓ વહેતી હોય તેવું પાણી જોવા મળી રહ્યું છે. તો નવસારી, વલસાડ સહિતમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. સુરતમાં ભારે વરસાદને પગલે રસ્તા પર નદીઓ વહેતી હોય તેવું જોવા મળ્યું હતું. વહેલી સવારે જ ધોધમાર વરસાદ વરસતા વિદ્યાર્થીઓને સ્કૂલ કોલેજ જવા માટે હાલાકી પડી હતી, તેમજ નોકરી ધંધાર્થે જનારા લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સુરતમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રસ્તા પર વરસાદી પાણી ભરાતા રાહદારીઓ, વિદ્યાર્થીઓ સહિતનાઓને હાલાકી પડી હતી. સુરતના સિંગણપોર વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સુરત શહેરના Varachha, Athwa gate, Majura gate, city light, Chowk Bazaar સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે. કાળા ડિબાંગ વાદળો સાથે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. વરસાદી માહોલને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી તરફ નોકરી તેમજ કામ ધંધે જતા લોકોને રેનકોટ અને છત્રી લઈને બહાર નીકળવાની ફરજ પડી હતી. આજે પડેલા ભારે વરસાદને કારણે કતારગામ ઝોનના હરિદર્શનના ખાડા સહિતના અનેક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. પાણીનો ભરાવો થયો છે ત્યાં કેટલીક સ્કૂલ આવેલી છે, જ્યાં વિદ્યાર્થીઓને સ્કૂલે જવા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પાલિકાના વિપક્ષે આક્ષેપ કર્યો છે કે સુરત સ્માર્ટ સિટી અને વિકાસશીલ શહેર છે, એવી ખોટી જાહેરાતો અને બેનરોમાં મોટી મોટી વિકાસની વાતો કરી રહેલા ભાજપ શાસકો આ સ્થિતિ માટે જવાબદાર છે. વર્ષોથી આ સમસ્યા ચાલી આવે છે, તેનો ઉકેલ કરવામાં શાસકો અને તંત્ર નિષ્ફળ ગયું છે. તેનો ભોગ સ્થાનિકો બની રહ્યા છે. આ ઉપરાંત સ્થાનિકો પણ આ સમસ્યાનો કાયમી હલ માંગી રહ્યા છે.
મારું નામ યોગેશ જાદવાણી. સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી હરિદર્શનનો એરિયા છે, એમાં આજકાલની વર્ષોથી કમર સુધીનું પાણી ભરાય છે. સ્થાનિકો વારંવાર આ કમર સુધીનું જે પાણી આ આ વિસ્તારમાં, હરિદર્શન વિસ્તારમાં ભરાય છે એની રજૂઆતો વારંવાર કરે છે. જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય ત્યારે યા તો પોતાનું સ્કૂલ બેગ છે એ ખંભે મૂકે, યા તો બિચારા માથે લઈ લઈને સ્કૂલે જાય.
સ્કૂલે અથવા ટ્યુશને જવામાં રોજે સવારે યા તો વાન તો અહીંયા ચાલતા બંધ થઈ જાય, સ્કૂલ બસો પણ અહીંયા ચાલતી બંધ થઈ જાય, એટલે વિદ્યાર્થીઓ સાયકલો લઈને જતા હોય તો એ સાયકલ પણ મૂકી દેવાની અને એ ચાલીને સ્કૂલે જવાનું. અને આ વર્ષો જૂની સમસ્યા છે, પણ આજ સુધી આ સમસ્યાનો કોઈ પણ નિકાલ આવતો નથી. એક દોઢ ઇંચ વરસાદ આવે એટલે પાણી અહીંયા ભરાઈ જાય છે. સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય આ તમામને રજૂઆતો કરી કરીને ઠાક્યા, કતારગામના અધિકારીઓને પણ રજૂઆતો કરી કરીને ઠાક્યા, પણ કતારગામના જે ભાજપના શાસકો છે કે જે ઝોનના અધિકારીઓ છે એને આ વિસ્તારના ગેરકાયદેસરના બાંધકામો કરાવવામાં, આ વિસ્તારમાં પતરાના શેડો ચાલી રહ્યા છે એમાં ગેરકાયદેસરની હપ્તાખોરીને ઉઘરાણામાં રસ છે, પણ સ્થાનિક લોકોની સમસ્યાઓ ઉકેલ લાવવામાં કોઈ નથી. નહીં તો આ વર્ષો જૂની સમસ્યા આ સુરત જેવા સ્માર્ટ સિટી ગણા ગણાતા શહેરમાં ક્યારેય પણ ન હોઈ શકે. પણ એને તોડબાજીમાં ખૂબ રસ છે, અને જો એમાં રસ ન હોત તો તો આ સમસ્યાનો નિકાલ આવી ગયો હોત.
Bureau report, S twenty four news, Surat.